મમ્મી પપ્પા, તમારા આશીર્વાદથી હું વૃંદાવન પહોંચી ગયો. કે હા ભાઈ હા, મારી અઢાર દિવસની મહેનત દોસ્તો આજે મારી સફળતાપૂર્વક મેં પાર કરી લીધી છે. તો ફાઇનલી આજે હું પ્રેમાનંદ મહારાજજીના દોસ્તો દર્શન કરવાનું મેં વિચાર્યું હતું, પણ દોસ્તો ચાર વાગે મહારાજજી મળવાના છે અને અત્યારે એકાંતરમાં છે દોસ્તો. કાંઈ વાંધો નહીં, કાલે આપણે સવારે. તો હા, કારણ કે આજે મારે સુરતથી વૃંદાવનની cycle yatra આજે મેં સફળતાપૂર્વક મેં પાર કરી લીધી. આ વૃંદાવનનું આખું માહોલ ભાઈ ભાઈ ક્યાં જબ્બર લાગે, તમે જુઓ. ભગવાન શ્રી કૃષ્ણની નગરી છે ભાઈ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. બસ દોસ્તો, ટૂંક સમયની અંદર આપણે ત્યાં પહોંચવાના છીએ. જોઈએ હવે મને અંદર અલાઉડ કહે છે કે નથી કહેતા, પણ મને ખબર નથી. જોઈએ આગળ શું થાય છે. બસ ભગવાનની દયા હશે ને તો આપણે એને પણ મળી લઈશું. જી, સવારમાં ચાર વાગે પ્રેમાનંદ મહારાજની અહીંયા આમ એન્ટ્રી થાય છે. તો દોસ્તો દોસ્તો ફાઇનલી આજે આપણે વૃંદાવન પહોંચી ગયા છીએ, વૃંદાવનની ધરતી પર પહોંચી ગયા છીએ દોસ્તો. હવે ખાલી દોસ્તો તમે માનશો નહીં, આજે સવારનો પાંચ વાગ્યાનો સાયકલ ચલાવું છું. અત્યારે વાગ્યા છે સાત ને પિસ્તાલીસ થઈ છે. બસ હવે ખાલી અહીંયાથી ત્રણ કિલોમીટર બાકી છે. મારે આપણે જોઈશું, તમે જો વૃંદાવન, આ આખું વૃંદાવન ચરોદિયા મંદિર દોસ્તો. Mathura stop traffic police. હા યાર, thank you, Radhe Radhe. ચાલો દોસ્તો, તો ફાઇનલી આપણે અત્યારે પહોંચી ગયા છીએ પ્રેમાનંદ મંદિર પાસે. તો હા, આજે મારી વૃંદાવનની cycle yatra હવે અહીંયા સત્તર દિવસ પછી મારી અહીંયા પૂરી થાય છે. દોસ્તો, તમને અત્યારે મારો અવાજ નહીં સંભળાતો હોય, કારણ કે અત્યારે બહુ બધો અવાજ થાય છે એટલામાં. બસ દોસ્તો, ટૂંક સમયની અંદર આપણે ત્યાં પહોંચવાના છીએ. જોઈએ હવે મને અંદર અલાઉડ કહે છે કે નથી કહેતા, પણ મને ખબર નથી. જોઈએ આગળ શું થાય છે. બસ ભગવાનની દયા હશે ને તો આપણે એને પણ મળી લઈશું. ચાલો બસ હવે ટૂંક સમયની અંદર પહોંચું છું દોસ્તો. ભાઈ, પ્રેમાનંદ મહારાજજી કા આશ્રમ. તો દોસ્તો, તમે આજે જોવો છો ને, અહીંયા પ્રેમાનંદ મહારાજજી અહીંયા રહે છે, અહીંયા અંદર જ્યાં મેં તમને શૂટ કર્યું હતું ત્યાં, બરાબર. ચલો હવે અહીંયાથી આપણે અહીંયા એન્ટર થવાનું છે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
ચાલો દોસ્તો, આપણે લાગી લીધા છે ભગવાનના પગે. બસ દોસ્તો, હવે આપણે અંદર જવાના છે ને પૂછવાનું છે આપણે જી. સવારમાં ચાર વાગે પ્રેમાનંદ મહારાજની અહીંયા આમ એન્ટ્રી થાય છે. તો દોસ્તો હા, આપણે કાલે સવારમાં આજે સવારમાં ચાર વાગે આવશું અને આપણે આપણે નજારો જોવાના છીએ. તો દોસ્તો આ પ્રેમ મંદિર છે. હવે આપણે સીધું આપણે આની અંદર જવાનું છે. દોસ્તો અત્યારે પ્રેમ મંદિર હાલમાં હું આવી ગયો છું. હવે શ્રી રાધાકૃષ્ણ આપણે દર્શન કરવાના છે. સૌથી પહેલાં આપણે અહીંયા એન્ટ્રી કરાવવી પડશે. તો હા દોસ્તો, આપણે અહીંથી એન્ટ્રી કરાવશું. મમ્મી પપ્પા, તમારા આશીર્વાદથી હું વૃંદાવન પહોંચી ગયો. તો હા દોસ્તો, તમે જ્યારે સૌથી પહેલાં તમે એન્ટર થાઓ છો ત્યારે તમને સામું મંદિર દેખાય છે અહીંયા, અને અહીંયા એક્ઝેક્ટ ભગવાન શ્રી કૃષ્ણ જે ગોવર્ધન પર્વત જે ઉચકેલો હતો, તમે જુઓ અહીંયા ખૂબ જ મસ્ત માહોલ છે અહીંયા આ રીતે સામે, અને એક્ઝેક્ટ પ્રેમ મંદિર છે દોસ્તો અહીંયા. અત્યારે દોસ્તો એ પબ્લિક સૌથી વધારે છે. તો હા, કારણ કે આજે મારે સુરતથી વૃંદાવનની cycle yatra આજે મેં સફળતાપૂર્વક મેં પાર કરી લીધી. દોસ્તો આજે મને એટલી બધી ગમ્યું છે ને, અંદરથી ફિલિંગ થયું કે હા ભાઈ હા, મારી અઢાર દિવસની મહેનત દોસ્તો આજે મારી સફળતાપૂર્વક મેં પાર કરી લીધી છે. તો ફાઇનલી આજે હું પ્રેમાનંદ મહારાજના દોસ્તો દર્શન કરવાનું મેં વિચાર્યું હતું, પણ દોસ્તો ચાર વાગે મહારાજજી મળવાના છે અને અત્યારે એકાંતરમાં છે. દોસ્તો કાંઈ વાંધો નહીં, કાલે આપણે સવારમાં આપણે ચાર વાગે મળશું અને હા આપણે થોડાક દર્શન કરવાની તો પૂરેપૂરી કોશિશ કરવાના છીએ. તો હા, ફાઇનલી અઢાર દિવસનો દિવસ આપણી મહેનત જે તે સફળતાપૂર્વક પાર થઈ ગઈ છે. બસ ચાલો દોસ્તો, ફાઇનલી આપણે વૃંદાવન તો આપણે પહોંચી જ ગયા છીએ. તમે જુઓ દોસ્તો, અહીંયાથી બધા લોકો ફોટોશૂટ ને બધું જ કરે છે. એટલે હા દોસ્તો, અહીંયા જુઓ આપણે આ પ્રેમ મંદિર છે. દોસ્તો આજે ફાઇનલી દોસ્તો મેં સુરતથી વૃંદાવનની cycle yatra પરિપૂર્ણ કરી લીધી છે. તમે જોઈ શકો છો દોસ્તો, મેં એવું ક્યારે નહોતું વિચાર્યું કે હું વૃંદાવનની cycle yatra હું એકલો પૂર્ણ કરીશ, પણ હા ભગવાનનો સાથ સપોર્ટથી આજે આપણે વૃંદાવનની cycle yatra આપણે સફળતા આપણે પાર કરી લીધી. તો દોસ્તો દોસ્તો તમે જુઓ બધા લોકો બહુ ફોટોશૂટ કરે છે અહીંયા. તો આ દોસ્તો આજનો બ્લોગ તો ખૂબ મોટો થવાનો છે, કાંઈ વાંધો નહીં, ભગવાનનો બ્લોગ છે અને મારી cycle yatra પહેલી છે એટલે ઓબ્વિયસલી મોટો બ્લોગ. ચલો દોસ્તો, હવે આપણે દર્શન કરી લીધા છે. હવે આપણે જે ચંપલ છે તો ચંપલ પહેરીને આપણે થોડોક નાસ્તો કરવો છે, કારણ કે દોસ્તો બહુ ભૂખ લાગી છે. તો હા દોસ્તો, હવે આપણે અહીંયા પાઉંભાજી સિલેક્ટ કરી છે. ભાઈ પાઉંભાજી. તો હા દોસ્તો, અત્યારે આપણી પાઉંભાજી આવી ગઈ છે. ચાલો ફટાફટ. બસ દોસ્તો, તમે આ આ તમે માહોલ જુઓ કેટલું મસ્ત છે. ચાલો દોસ્તો, તમે જુઓ અત્યારે અહીંયા આ વૃંદાવનનું આખું માહોલ. ભાઈ ભાઈ ક્યાં જબ્બર લાગે. તમે જુઓ, ભગવાન શ્રી કૃષ્ણની નગરી છે ભાઈ.